રાજકોટમાં અરેના એનિમેશનના વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ બે દિવસીય એબ્સ્ટ્રેક્ટ પિક્સેલ ગેલેરી એટલે કે ડીઝીટલ આર્ટ પ્રદર્શનનો ગઈકાલથી પ્રારંભ કરાયો છે. આ અંગે આજે યોજવામાં આવેલ પત્રકાર પરિષદમાં વિગતો વર્ણવતા આયોજકોએ જણાવ્યું હતું કે અરેના એનિમેશન ખાતે જ તાલીમ લઈ અને તૈયાર થયેલા વિદ્યાર્થીઓને પોતાની ટેલેન્ટ પ્રદર્શિત કરવાની તક મળે તે હેતુથી આ ડિજિટલ આર્ટ પ્રદર્શન ગોઠવવામાં આવ્યું છે, જેમાં એનિમેશન, વીએફએક્સ અને ગેમિંગ, વેબ અને ગ્રાફિક્સ અને બ્રોડકાસ્ટ, ડિજિટલ ડિઝાઇન અને મલ્ટીમીડિયા ક્ષેત્રે વિદ્યાર્થીઓ અદ્ભુત કાબિલિયત રજૂ કરી છે. ત્યારે ફેકલ્ટીના માર્ગદર્શન હેઠળ વિદ્યાર્થીઓએ ડિજિટલ આર્ટવર્કની પ્રસ્તુતિ કરેલ છે અને મોડર્ન ડિઝાઇન ઇન્ડસ્ટ્રીઝને લાગતા વળગતા સોફ્ટવેર્સની સાથે સાથે પોતાની રચનાત્મક અને સર્જનાત્મકનો વિનિયોગ કરેલ હતો. અને આ ખાસ કરી અને વિદ્યાર્થીઓ રોજગારી તરફ વળી શકે તે માટે અરેના દ્વારા આવા પ્રદર્શન અને કાર્યક્રમના સમયાંતરે આયોજનો કરવામાં આવે છે.
અરીના એનિમેશન કાલાવડ સંસ્થા જે છે એ બે હજાર ઓગણીસથી કાર્યરત છે અને છેલ્લા પાંચ વર્ષથી animation, V F X, gaming, graphic designing, web designing જેવા કોર્સિસની ટ્રેનિંગ આપે છે, જેમાં સ્ટુડન્ટ્સ માટે ખાસ આપણે લોકોએ બે હજાર બેમાં ફર્સ્ટ ટાઈમ એક્ઝિબિશન રાખેલું હતું એબ્સ્ટ્રેક્ટ પિક્સેલ આર્ટ ગેલેરી. આ એનું સેકન્ડ વર્ઝન છે Abstract Pixel Gallery two point O, જેમાં સ્ટુડન્ટે ડિફરન્ટ કેટેગરીઝમાં વર્ક કરેલું છે. અને એ ઇવેન્ટનું આયોજન થર્ટીન્થ અને ફોર્ટીન્થ એપ્રિલના અરીના એનિમેશનના સેન્ટર કેકેવી હોલ ખાતે રાખવામાં આવેલું છે, જ્યાં જાહેર પબ્લિક પણ વિઝિટ કરી શકે છે. સ્ટુડન્ટ્સ કે જે લોકો દસ, બાર અને કોલેજની સાથે કંઈક કરિયર ફાઇન્ડ આઉટ કરી રહ્યા છે અને જોબ ઓપોર્ચ્યુનિટીઝ જોઈએ છે, એવા સ્ટુડન્ટ્સ અહીંયા વિઝિટ કરી શકે છે. આ ઇવેન્ટની અંદર ખાસ સ્ટુડન્ટ્સના પેરેન્ટ્સ છે, એમના ફ્રેન્ડ્સ છે અને એન્ડ અમે લોકો જે પ્લેસમેન્ટ પ્રોવાઈડ કરીએ છીએ એ કંપનીઝને આપણે આમંત્રણ આપેલ છે.